નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે Palanpur આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા તારીખ બે થી આઠ માર્ચ દરમિયાન કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું હતું, જેના ભાગરૂપે જો કોઈ વ્યક્તિ પાંચ હજાર ડગલા ચાલે તો એક મહિલા બ્રેસ્ટ કેન્સરની ચકાસણી વિનામૂલ્યે કરવામાં આવે છે. જેથી Palanpur વિદ્યામંદિર ટ્રસ્ટ સંચાલિત કોલેજ અને આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા કોલેજ ખાતેથી રેલી યોજાઈ હતી. આ rally fire station, dairy road, શહેરના મુખ્ય માર્ગો ફરી જહારા બાગ ખાતે સમાપન કરવામાં આવી હતી, જેમાં કોલેજના પ્રિન્સિપાલ, પ્રોફેસર સહિત મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા અને આશીર્વાદ ફાઉન્ડેશનની આ પહેલને બિરદાવવામાં આવી હતી.
Better every day. Vidya Mandir trust સંચાલિત DD Choksi college of secondary education આજે આશીર્વાદ ફાઉન્ડેશન તરફથી જે પ્રોજેક્ટ છે વોક ફોર હર માટે મેમે જે આજે નારી શક્તિ દિવસે જે આ પ્રોજેક્ટ હાથ ધર્યો છે, જેની અત્યારે હાલના જમાનામાં ખૂબ તાતી જરૂરિયાત છે કે હાલ અત્યારે જે લેટેસ્ટ બીમારી કહીએ છીએ મેમો બ્રેસ્ટ કેન્સર, એના મા- માટેનો જે પ્રોજેક્ટ મેમે હાથ ધર્યો છે, એના માટે અમે આશીર્વાદ ફાઉન્ડેશનના ખૂબ ખૂબ આભારી છીએ કે એમને આજે આ ચાન્સ અમારી દરેક છોકરીઓ માટે અને આ સ્ટાફ, લેડીઝ સ્ટાફ માટે આજે આપ્યો છે. એના માટે અમે આશીર્વાદ ફાઉન્ડેશનના ખૂબ ખૂબ આભારી છીએ. આજના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સ્ત્રી એટલે મા- વાત્સલ્ય, સ્ત્રી એટલે માંગલ્ય અને સ્ત્રી એટલે નારી શક્તિ, એવા વિશ્વ નારી શક્તિ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે અમારી કોલેજ શ્રીમતી સવિતાબેન પાનાલાલ કોઠારી તરફથી અને અમારા શિક્ષકગણ, અમારા પ્રિન્સિપલ મેડમ તરફથી આજે આયોજિત કર્યું છે વુમન્સ ડે ઉપર પાંચ હજાર સ્ટેપ ચાલવાનું, અને જે પાંચ પાંચ હજાર ડગલા અમે ભરીશું તેના દ્વારા અમે જે બેસ્ટ કેન્સર બ્રેસ્ટ કેન્સરથી જે અ, અ, અનુભવી રહ્યા છે જે અ, તેમને અમે તે ડોનેટ કરીશું અને આવી રીતે અમે અમારી વુમન્સ ડેની ઉજવણી કરીએ છીએ. તમે પણ ચાલો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. Happy Women's Day, better every day.
अंतर्राष्ट्रीय महिला दिवस पर श्रीमती सविताबेन पानालाल कोठारी और आशीर्वाद फाउंडेशन की तरफ से आपको बहुत बहुत बधाई हो। मैं आशीर्वाद फाउंडेशन की तरफ से मैडम को धन्यवाद देना चाहूंगी कि उन्होंने इतना अच्छा नया तरीका एक अंतर्राष्ट्रीय महिला दिवस को मनाने की स्टार्टिंग की है, जिसके लिए हम और हमारा कॉलेज विद्या मंदिर की तरफ से आप लोगों का पूर्ण सहयोग देंगे और हमारे बॉयज और गर्ल्स, हमारे बच्चे सब अंतर्राष्ट्रीय महिला दिवस को मनाने के लिए यहाँ आए हैं और हम चाहते हैं कि ये पहल जो की गई है वो हमेशा आगे चलती रहे और हम सभी को, हम एक महिला होते हुए सबको ये कहेंगे कि आप इस तरीके से आप अपना महिला दिवस मनाएं और अपने समाज के लिए, अपने देश के लिए अपने कदम आगे बढ़ाते जाएं। तो wish you all a very happy International Women's Day. Thank you. Better.